Naswadi Bapa Sitaram મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા વિભાગ દ્વારા ધર્મસભા રાખવામાં આવી હતી, જેમાં સંતો મહંતો હાજર રહ્યા હતા. વંદનીય સંતોના માર્ગદર્શન મુજબ ચાલતી વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા વિભાગ દ્વારા ધર્માચાર્ય સંપર્ક આયામ સંત ચિંતન સંમેલન નસવાડી ખાતે યોજાયો હતો, જેમાં નસવાડી શિવ મંદિરથી બાપા સીતારામ મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ ધર્મ, સંસ્કૃતિ અને વિશ્વ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે વિશ્વ હિન્દુ પરિષદ નસવાડી દ્વારા ધર્મસભા રાખવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા વિભાગ મંત્રી નિલેશ પરમાર, વડોદરા ગ્રામ્ય મંત્રી વિનોદસિંહ દરબાર, જિલ્લા સહમંત્રી વિશાલભાઈ જસવાલ, મહેન્દ્રભાઈ પાઠક, છોટાઉદેપુર જિલ્લા મંત્રી રાજુભાઈ સુથાર, ધર્માચાર્ય સંદીપભાઈ જાની અને સંતો મહંતો તેમજ વીએચપીના કાર્યકરો હાજર રહ્યા હતા.
પરિષદ દ્વારા સંતોનો એક સંમેલન રાખવામાં આવ્યું હતું. એમના મુખ્ય ઉદ્દેશ્ય હતું કે આપણા જે સમાજમાં ધર્માંતરણ અને સમાજમાં જે આપણા હિન્દુ સમાજને જે અવરોધ કરવામાં જે કુરીતિઓ ચાલી રહ્યા છે, એમના માટે સંતો અને વિશ્વ હિન્દુ પરિષદ બેવ ભેગા થઈને આપણે સમાજમાં જોડવાનું કોશિશ ચાલી રહ્યા છે. એમના માટે આપણે બધા ભેગા થયા અને આવતા કાલમાં, આવતા દિવસોમાં સંતો અને વિશ્વ હિન્દુ પરિષદ મળીને ગામ ગામ જોડવાની કોશિશ કરવાની તૈયારી કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.